ભગવાન જગન્નાથની નગરચર્યા અને રથયાત્રાની કાગડોળે રાહ જોવાય છે. શહેરના રાજમાર્ગો પર ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે અને જય રણછોડના નારા સાથે શહેરની ગલીઓ ગુંજે છે. ત્યારે અમદાવાદ શહેરના મિનિએચર આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ અમદાવાદની રથયાત્રાનું ફક્ત 20 ઇંચ બાય 30 ઇંચમાં રંગીન દોરીના માધ્યમથી રથયાત્રાની પ્રતિકૃતિનું સર્જન કર્યું છે. મુકેશ પંડ્યાને આ કલાકૃતિનું સર્જન કરતા 2 મહિના જેટલો સમય લાગ્યો છે. દોઢ ઇંચની સાઇઝના ત્રણ રથમાં અનુક્રમે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બળદેવના રથ ઉપરાંત સાધુ સંતો, ભક્તો, ભજન મંડળી, પોલીસ પોઇન્ટ, મહિલા મંડળ, ઊંટલારી પર અખાડા વગેરે આબેહૂબ રીતે દર્શાવ્યા છે. ખાસ વિશેષ બાબત તો એ કહી શકાય કે આ મિનિએચર આર્ટ રથયાત્રામાં દરેક મનુષ્યની સાઇઝ ફક્ત 2 સેન્ટીમીટર એટલે કે આંગળીના એક વેઢા જેટલી જ છે. આ કલાકાર જગન્નાથ મંદિરના મહંતશ્રીને મિનિએચર રથયાત્રા ભેટ પણ આપી ચૂક્યા છે. આ આર્ટિસ્ટ વિશે વાત કરીએ તો અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા આર્ટિસ્ટ મુકેશ પંડ્યા આર્ટ દ્વારા ક્રિએટિવિટીની સુંદર કલાકૃતિઓ પેપર કટિંગથી અલગ અલગ લેયરમાં પોર્ટ્રેટ બનાવવું અને ભારતીય સંસ્કૃતિમાં આવતા દરેક તહેવારમાં મેચ સ્ટીક દ્વારા આર્ટનો સંદેશો આપીને સુંદર કલાકૃતિઓ રજૂ કરવી એ મુકેશ પંડ્યાની વિશેષ ઓળખ છે. જાણીતી હસ્તીઓના પેપર કટિંગ આર્ટથી પોર્ટ્રેટ તેમના જન્મદિવસે બનાવીને કલા રસિકોને સમક્ષ રજૂ કરે છે. કલા રસિકો તેમની કલા જોઈને અચંબિત થઈ જાય છે.
મારું નામ મુકેશ પંડ્યા છે. હું અમદાવાદમાં રહું છું અને રથયાત્રાના પવિત્ર માહોલને અનુલક્ષીને મેં અહીં મારી મિનિએચર આર્ટ બનાવી છે. એમાં લગભગ 425 જેટલા કેરેક્ટર બતાવેલા છે, જેમાં સાધુ સંતો, રથ હાંકતા ખલાસીઓ, ભગવાન, પબ્લિક, પોલીસ, અખાડિયન એવા વગેરે વગેરે ડિટેલ્સમાં બતાવેલા છે.